નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લામાં આજે મોસમનો એટલે કે ઉનાળાનો સૌથી ગરમ દિવસ રહ્યો. 44 ડિગ્રી સેન્ટિગ્રેડ તાપમાન આજે રહ્યું. આમ તો છોટાઉદેપુર જિલ્લામાં જે ટેમ્પરેચર માપવાના જે મીટર છે એ કોઈ પણ જગ્યાએ હવામાન કેન્દ્ર જ નથી, પરંતુ જે પ્રકારના આંકડા આપણને મળી રહ્યા છે એ પ્રમાણે જોઈએ તો ગઈકાલે 43 ડિગ્રી તાપમાન હતું. આજે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે 44 ડિગ્રી, 1 ડિગ્રી ગઈકાલ કરતાં વધ્યું છે. છોટાઉદેપુર જિલ્લાનો આ મોસમમાં ઉનાળાની આ સિઝનમાં સૌથી ગરમ દિવસ આજનો રહ્યો. બજારોમાં ચહલ પહલ એકદમ ઘટી ગઈ હતી. હમણાં સાંજે લગભગ 5:30 વાગ્યા છે અને હવે ધીમે ધીમે આપણે જોઈ શકીએ છીએ કે આ બોડેલી તરફ અમે અલીપુરા ચોકડી પર ઊભા છે, ચાર રસ્તા પર. તમે જુઓ કે વ્હીકલ્સ અલીપુરાની દિશામાં પણ ધીમા ધીમા એની મૂવમેન્ટ નજરે પડી રહી છે. એ સાથે છોટાઉદેપુર રોડ પર પણ તમે જુઓ કે વ્હીકલ્સ જે એકદમ જ આ જગ્યા ઉપર બપોરે 12થી 4 દરમિયાનમાં, બપોરના 12થી 4 દરમિયાનમાં એકદમ જનતા કર્ફ્યુ જેવી પરિસ્થિતિ હોય છે. આ આપણે હાલોલવાળો રોડ, એસટી ડેપોવાળો રોડ, ત્યાં પણ તમે જુઓ કે અહીં હવે લોકોની અવર જવર ચાલુ થઈ ગઈ છે અને એને લીધે જે મુવમેન્ટ છે તે હવે નજરે પડી રહી છે. ગ્રામીણ વિસ્તારની અંદર અત્યારે જે ટેમ્પરેચર વધ્યું છે એને લીધે લોકો ખૂબ જ પરેશાન છે. આપણે ગ્રામીણ સંસ્કૃતિ એટલે હાટ બજાર ભરાતા હોય. છોટાઉદેપુર, કવાંટ, પાનવડ, ભીખાપુરા, પછી બોડેલીમાં પણ ભરાય. સંખેડા એટલે કે બાદરપુર બજાર સમિતિ છે, તેમણે પણ હાટ શરૂ કર્યો છે. આ તમામ હાટ બજારની અંદર અત્યારે ઉનાળાની અંદર જે લોકો અવર જવર છે એકદમ ઘટી ગઈ છે. બોડેલી સહિત જે મુખ્ય પ્લેસો છે તાલુકાના, શહેરી વિસ્તારો છે, ગીચ વિસ્તારો છે, ત્યાં પણ બપોરે જનતા કર્ફ્યુની સ્થિતિ સર્જાય છે. અત્યારે સમી સાંજે લગભગ 5 વાગ્યા પછી લોકો શાકભાજી લેવા જાય અને બીજા એમના પોતાના કામ સર્જાય ત્યારે મુવમેન્ટ ફરી પાછી શરૂ થાય. એ રીતની મુવમેન્ટ આપણે આ જોઈ શકીએ છીએ, લોકોની અવર જવર. આ રીતની અવસ્થા અને સ્થિતિ અત્યારે આપણને જોવા મળે છે. અને જે પ્રકારનો સિનારીઓ ઉનાળાની ગરમી એની ચરમ પર અહેસાસ થઈ રહ્યો છે, ભલે 44 ડિગ્રી છે પરંતુ અહેસાસ છે એ 45-46 ડિગ્રીનો. વડોદરામાં ગઈકાલે 7 વ્યક્તિઓના મોત થયા. અમે આરોગ્ય અધિકારી સહિત છોટાઉદેપુરના વહીવટીતંત્ર સમક્ષ પણ અમે જ્યારે વાત કરી, પૂછપરછ કરી, તો તેમને પણ અમે પૂછ્યું કે સાહેબ, વડોદરા સિટીમાં 7 મોત થયા, આપણે ત્યાં સનસ્ટ્રોકના શું આંકડા છે?
સીડીએચઓ જે ચક્રેશ્વર સાહેબ છે, સીડીએચઓ ડૉક્ટર ચક્રેશ્વર, એમને અમે વાત કરી, સર ચોબીસા, ચક્રેશ્વર ચોબીસા, તો એમણે એવું કીધું કે સનસ્ટ્રોકના કોઈ આપણે ત્યાં ગામડાઓમાં છૂટાછવાયા ઘરો હોય, વૃક્ષોની પણ સંખ્યા સારી હોય, જંગલો પણ સારા હોય, એટલે એવા બનાવો કોઈ ખાસ નોંધાયા નથી. સાહેબ નડિયાદ હતા, અમે જ્યારે ટેલિફોનિક ચર્ચા કરી ત્યારે, અને નડિયાદમાં એમણે કીધું કે ત્યાં બહુ ગરમી છે, ખૂબ ગરમી છે. એમણે જે અનુભવ કર્યો તે વાત કીધી. આમે આપણે ત્યાં ગરમીને લગતી નોંધ રાખવા માટેના કોઈ સાધનો નથી કે આરોગ્ય વિભાગ દ્વારા અપડેટ્સ લેવા માટે કે ગરમીની અસરે સનસ્ટ્રોક સહિતની જે બીજી બાબતો છે તેમાં શું અસરો છે એની કોઈ પત્રક ભરવામાં આવતું નથી, એટલે ચોક્કસ આંકડા પણ એવા મળતા નથી. પરંતુ જે પ્રકારની આપણી પાસે માહિતી મળી રહી છે કે ગામડાઓમાં લોકો, કેટલાય લોકો એવા છે જે સનસ્ટ્રોકનો અનુભવ પણ કરી જાય છે, પણ ગામડાઓમાં બળવા ભુવાઓનું પણ રાજ હોય છે, ઘણા લોકો ત્યાં જતા રહેતા હોય. આરોગ્ય વિભાગ આમ પણ જે છે તે કાયમ ઊંઘતો જ રહેતો હોય છે, એની પાસે કોઈ અપડેટ મળતા હોતા નથી. અગાઉ વાત કરી, ટેમ્પરેચર માપવાના મશીન બોડેલીમાં હતા, હવામાન ખાતા દ્વારા જે નોંધ કરવામાં આવે છે તે પણ બધી વિગતો અહીંયા મળતી હતી. એ હવામાન ખાતું જે જગ્યા પર કાર્યરત હતું, સુખી કોલોની, ત્યાં સરિતા માપન વિભાગ દ્વારા અહીંયા wet bulb temperature, dry bulb temperature અને ઇવેપોરેશન ટેન્ક અને હોકા યંત્ર એ સહિત બીજા પણ એના જે વિવિધ એના જે પેરામીટર્સ છે હવામાન ખાતાના લગતા એની નોંધ કરવામાં આવતી, પણ અત્યારે એવી કોઈ નોંધ કરવામાં આવતી નથી અને એ વિભાગ જ બંધ છે, 3 વર્ષથી બંધ છે. અને એ ઓફિસ છે સરિતા માપન, એનું સેક્શન ઓફિસ હતી બોડેલીમાં હતી, રાજપીપળામાં હતી, ગોધરામાં હતી, વડોદરામાં. એ સેક્શન ઓફિસો અત્યારે બંધ કરી દેવામાં આવી. ત્યાંનો સ્ટાફ છે નિવૃત્ત થયો અને ત્યાંથી છૂટો થયો, ત્યાર પછી અત્યારે કોઈ પણ સ્ટાફ ત્યાં કાર્યરત નથી, એટલે એ ઓફિસો જેથી સ્ટાફ નથી એ સાથે સાથે એક પછી એક ટપોટપ બંધ પણ કરી દેવામાં આવી. ત્યાં કોઈ વરસાદ માપક યંત્ર પણ હવે ઉપલબ્ધ નથી, ત્યાં ઓફિસ જ ઉપલબ્ધ નથી, બંધ જ કરી દેવામાં આવ્યા, સેક્શન જ બંધ કરી દેવામાં આવ્યા છે. બોડેલીનું સેક્શન પણ હતું, તેના અંદરમાં હવામાન ખાતું હવામાન નોંધતું હતું, તેમાં ટેમ્પરેચરની પણ નોંધ કરવામાં આવતી હતી. બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લામાં જે હવામાન નોંધવાની બાબતમાં એકમાત્ર સ્ટેશન હતું તે હવામાન વિભાગની નોંધ કરતું સ્ટેશન બંધ કરી દેવામાં આવ્યું છે. આપણે અત્યારે ગરમીની અસરે છોટાઉદેપુર જિલ્લામાં પશુ પંખીઓ પણ ખૂબ હેરાન. જે ચબૂતરાઓ કાર્યરત હતા, અત્યારે ચબૂતરાઓ સમજો કે એનો કોઈ ધણી દોરી નથી. એ જે ચબૂતરા બનાવ્યા હતા પુણ્ય કમાવા માટે, ચબૂતરાઓ પર પાણી કોઈ મૂકતું નથી. કોઈ પોતાની રીતે ઘર આગળ બનાવેલો ચબૂતરો હોય તો ઠીક છે, પરંતુ સુધરાઈઓ દ્વારા અને બીજી જગ્યાઓ પર જે જાહેરમાં મૂકવામાં આવતા ચબૂતરાઓ છે ત્યાં પણ અત્યારે પશુ પંખીઓ માટે સમજો કે દાણા અને પીવાના પાણી માટે જ્યાં પાણીનો નાનો સ્ટોરેજ હોય તો તે ગરમીથી બચવા માટે પાણી પાસે આવી જાય, પોતાની છાત ડૂબાડે, પાંખ ડૂબાડે અને ગરમીથી રાહત મેળવે, એ પ્રકારની પણ કોઈ વ્યવસ્થાઓ નથી. જે પશુધન આપણે ત્યાં દૂધ ઉત્પાદકોની સંખ્યા વધારે છે, દૂધ ઉત્પાદકો, જે ભેંસો, પશુપાલકો, બળદ, ગાય છે, ભેંસ છે અને જે લોકો ખેડૂતો ખેતી કરવા માટે બળદોનો ઉપયોગ કરે છે, તે બળદો એમને પણ એના રક્ષણ માટેની જે જવાબદારી આવે છે તો તે ખેડૂતો પણ ખૂબ પરેશાન છે અને એમને ગરમીથી બચાવવા માટે છાંયડો શોધે અને એને કઈ રીતે કરવું. બજારોની અંદર દુકાનદારો દ્વારા ખસતી ટટ્ટી લગાવવામાં આવે છે. ખસતી ટટ્ટી પર વારંવાર એ સુકાઈ જાય, તરત પાણી છાંટવાનું, આખો દિવસ આ કાર્ય ચાલે છે. બપોરના સમયમાં ખાસ એસી, એર કુલર, જે કોલ્ડ મીડિયા, જે કોલ્ડ પ્રોડ્યુસિંગ મીડિયા છે, એ તમામ પીક અવર પર ચાલી રહ્યા છે. એસી, એર કુલર, પંખા, એ તમામ વસ્તુ અત્યારે પીક અવર પર છે. લાઇટના બિલો પણ આ સમયમાં ખૂબ આવી રહ્યા છે લોકોના. અને ગરમી મે મહિનાનો જે ઉનાળાનો હોટેસ્ટ દિવસ આજે છે, ત્યારે તમને એ અપડેટ્સ આપતા અમે જણાવી રહ્યા છે કે આપણે ત્યાં વોટર બોડી બોડેલીની આજુબાજુ નથી. લોકો વોટર બોડી હોય તો પણ એ ટેમ્પરેચર છે તે થોડુંક ડાઉન રહે, પરંતુ આપણે ત્યાં વોટર બોડી પણ નથી. આ સમગ્ર સિનારીઓ આપણી સમક્ષ પ્રસ્તુત છે. બોડેલી સહિત છોટાઉદેપુર જિલ્લામાં મોસમનો ગરમા ગરમ દિવસ રહ્યો, સૌથી વધારે હોટેસ્ટ દિવસ. અને આપણે અપેક્ષા રાખીએ સુરત દાદા આગ ઓકી રહ્યા છે અને ગરમ લાઈ જે ઉપરથી અગનગોળા વરસાવતી આ ગરમી કઈ રીતે આ જીવન લોકોનું જીવન જીવાય એ પ્રકારની અવસ્થાની અંદર શ્રમિક મજૂરોની તો ખૂબ જ અવદશા થઈ. Thank you.